પચીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ, ગુરુવાર. આજના પહેલા શાસ્ત્રપાઠમાં સંત પાઉલ તેમનામાં જે પલટો આવ્યો છે તેની રજૂઆત તેમને મારી નાખવા માગતા ઇઝરાયેલી આગળ કરે છે. તેમની મર્યાદિત સમજમાં તેઓ ઈસુને પ્રભુ તરીકે સ્વીકારી શકતા નહોતા. જો કોઈને પ્રભુ તરીકે સ્વીકારે તો એકેશ્વરવાદનો તેમનો સિદ્ધાંત તૂટવો હતો. ધીમાથી તો પ્રભુ જ માર્ગ કાઢી શકે, એટલે પુનરુત્થાન પામેલા ઈસુ તેમને માર્ગમાં મળી એક ગાઢ અનુભવ કરાવે છે. આજના શુભ સંદેશમાં પુનરુત્થાન પામેલા ઈસુ અગિયાર શિષ્યોને એ જ આદેશ આપે છે, તમે દુનિયામાં બધે જઈને આખી સૃષ્ટિને શુભ સંદેશ સંભળાવો. એ શિષ્યો સર્વત્ર ઈસુનો સંદેશ ફેલાવવાની નીકળી પડે છે. એમાંના એક સંત થોમાસ ઠેઠ ભારત સુધી આવી પહોંચે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.